નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં બધા જ માર્કેટયાર્ડના કપાસના ભાવ અને હવે આગામી દિવસોમાં કપાસના ભાવ કેવા રહેશે તે તમામ મોટા સમાચાર વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. વૈશ્વિક બજારની સીધી અસરથી ભારતમાં પણ કપાસ બજારમાં મંદી તરફી વેપારની શરૂઆત થઈ છે. આ સપ્તાહ દરમિયાન રૂ ગાંસડીના ભાવમાં ખાંડીએ રૂપિયા 400 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે, જેની અસરથી 29 mm રૂ ગાંસડીના ખાંડીય ભાવ ઘટીને રૂપિયા 57,700ની સપાટીએ આવી ગયા છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં સતત ઘટાડા સાથે 68 સેન્ટની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. છેલ્લા એક મહિનાની વાત કરીએ તો વૈશ્વિક સ્તરે રૂ બજારમાં મંદી તરફી વેપાર થયો છે. જો કે ભારતમાં સ્થિરતા સાથે અને સામાન્ય સુધારા સાથે વેપાર થયો છે. જો કે હવે વૈશ્વિક બજારની વધતા ઓછા પ્રમાણમાં અસર ભારતીય બજારને થવાની શરૂઆત થઈ છે. કપાસના ભાવમાં રૂપિયા 1350થી રૂપિયા 1570ની સપાટીની વચ્ચે નહિવત વેપાર થઈ રહ્યા છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો બોટાદ 1240થી 1540, રાજકોટ 1350થી 1569, સાવરકુંડલા 1180થી 1545, જામજોધપુર 1350થી 1540, અમરેલી 950થી 1580, જેતપુર 1016થી 1534, વાંકાનેર 1350થી 1525, ખાંભા 1222થી 1270, બાબરા 1330થી 1560, જસદણ 1350થી 1530, ગોંડલ 901થી 1516, જામનગર 700થી 1500, કાલાવાડ 1300થી 1521. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.